દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતાં સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિ કૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આપણે લોજમાં મહારાજે જે દિવ્ય લીલા ચરિત્રો કરેલા એ દિવ્ય લીલા ચરિત્રોની કથા આપણે શ્રવણ કરી રહ્યા છીએ. એકવાર પર્વતભાઈ લોજમાં શ્રીજી મહારાજના દર્શન કરવા આવ્યા હતા. તે સમયે ત્યાં અનાજનું સદાવ્રત અપાતું હતું. પર્વતભાઈ શ્રી હરિને દંડવત પ્રણામ કરી હાથ જોડી ઊભા રહ્યા. મહારાજે એમને કુશળ સમાચાર પૂછ્યા. પછી મહારાજે કહ્યું કે પર્વતભાઈ, તમારે ઘેરે દાણાનું કેમ છે? ત્યારે પર્વતભાઈ કહે, આપની કૃપાથી ઘણું સારું છે, જરૂર હોય તો કહો. ત્યારે શ્રી હરિ કહે, હાલ સદાવ્રતમાં દાણાની તંગાશ પડે છે. સોમનાથથી દ્વારકા જતા અનેક યાત્રાળુઓ અહીં આવે છે. ગુરુદેવ રામાનંદ સ્વામીએ બંધાવેલું સદાવ્રત જાણી સૌ પ્રસાદ લેશ, ખૂબ જ અન્ન વપરાય છે. અન્ન ખૂટવામાં છે, આવક ઓછી છે. એ વાત સાંભળી પર્વતભાઈ મહારાજ પાસે એક પણ શબ્દ બોલ્યા નહીં. સીધા લોજથી અગતરાય પોતાના ઘરે ગયા. પછી 10 ગાડા જોડાવી ઘરમાં જેટલું અનાજ હતું બધું ગાડામાં ભર્યું. બધું જ અનાજ લઈ લોજ આવ્યા અને તમામ અનાજ ત્યાં લોજના સદાવ્રતમાં આપ્યું.
પર્વતભાઈ સુખી હતા, એમનું કુટુંબ મોટું હતું. તે સમયે એમના ઘરમાં દર વર્ષે 10 ગાડા અનાજ વપરાતું. આ બધું જ અનાજ લોજ આશ્રમમાં સમર્પણ કર્યું. આ રીતે સમર્પણ કરવું સહેલું નથી. દાદા ખાચર અને પર્વતભાઈની વાતો થાય, પરંતુ એમના જેવી ઉદારતા, સેવા અને સમર્પણ ભાવ દ્રઢ કરવો ઘણો અઘરો છે. પર્વતભાઈનો સમર્પણ ભાવ અને સમજણ સૌ ભક્તોમાં દ્રઢ થાય એ માટે શ્રી હરિએ સભામાં આ વાત પ્રકાશ કરવા વિચાર્યું. પછી મહારાજ બોલ્યા કે પર્વતભાઈ, ઘરે કુટુંબીજનો અને છોકરાઓ સારું કાંઈ રાખ્યું કે બધું અનાજ અહીં લાવ્યા છે? ત્યારે પર્વતભાઈ કે મહારાજ, ચિંતા ન કરો, કણબીના છોકરા અને કુકડાના બચ્ચા ભૂખે ન મરે, એ તો ઉકરડા ઉથામીને પણ પેટ ભરી લે. એમ કહી શ્રી હરિને કાંઈ બોલવા જ ન દીધું. પોતાનું તમામ અનાજ લોજ સદાવ્રતમાં અર્પણ કરી પર્વતભાઈ ઘરે આવ્યા. કોઠીમાં જોયું ને તો દસે દસ કોઠીઓ અનાજથી એમની એમ સંપૂર્ણ ભરેલી હતી. શ્રીજી મહારાજે લોજમાં રહ્યા થકા પર્વતભાઈને ઘેર કોઠીઓ દાણાથી છલકાવી દીધી. પર્વતભાઈએ પોતાનું સર્વસ્વ ભગવાન અને સંતને અર્થે કરી રાખ્યું હતું, તો મહારાજે એમનું અનાજ અખૂટ રાખ્યું. ભગવાન કહે છે કે હે જીવાત્મા, તો એકવાર મારા તરફ ડગલું ભરી તો જો, તારે માટે બધા રસ્તા ન ખોલી દઉં તો કહેજે. તો એકવાર મારો દ્રઢ વિશ્વાસ રાખી હું કહું એમ કર તો ખરો, પછી હું તને નિહાલ ન કરી દઉં તો કહેજે. લોજવાસી ભક્તોના ભાવ પૂરા કરી મહારાજ કાલવાણી ગયા. ત્યાં પ્રબોધનીનો ઉત્સવ કર્યો. એ સમયે મુક્તાનંદ સ્વામી કચ્છ ભુજમાંથી ત્યાં પધાર્યા.
મહારાજના સમાધિ પ્રકરણમાં એમને સંશય થયો હતો. રામાનંદ સ્વામીએ દિવ્ય દર્શન આપી મુક્તાનંદ સ્વામીને શ્રીજી મહારાજનો દ્રઢ નિશ્ચય કરાયો. પછી મુક્તાનંદ સ્વામી વગેરે સંત મંડળ સાથે મહારાજ માંગરોળ પધાર્યા. ત્યાં આંબલી નીચે સભા કરી. પછી મહારાજ કે, હે મુક્તાનંદ સ્વામી, આજથી તમારા વચને પણ અનેકને સમાધિ થાય છે, એમાં તમારે સંશય કરવો નહીં. એમ કહીને મહારાજે સ્વામીને એક છડી આપી અને કહ્યું, આ છડી તમારી પાસે રાખજો અને હૈયામાં અમારું બળ રાખજો. આ રીતે સોટી દ્વારા સમાધિ થાય તે સ્વામિનારાયણ ભગવાનની સર્વોપરિતા છે. સંત દ્વારા, સત્સંગી દ્વારા, લાકડી દ્વારા, રૂમાલ દ્વારા અનેક લોકોને સ્વામિનારાયણ ભગવાને સમાધિ કરાવી છે. આ સામાન્ય વાત નથી. પછી શ્રી હરિએ મુક્તાનંદ સ્વામીને કહ્યું કે હવે તમે લોજ સત્સંગ કરાવવા જાઓ. તેથી સ્વામી માંગરોળથી લોજ જવા માટે તૈયાર થયા. મહારાજને સાષ્ટાંગ દંડવત કરી ચરણમાં મસ્તક મૂકી પગે લાગીને ચાલ્યા. તે વખતે મહારાજ કે, સ્વામી પાછા વળો, તમને નખ લેતા સારા આવડે છે, માટે અમારા હાથના નખ વધી ગયા છે, તે કાપી દેતા જાઓ. પછી સ્વામી પાછા વળી શ્રીજી મહારાજ પાસે આવ્યા અને પોતાને પૂજા કરવાની ધાબળી પાથરી એ ઉપર મહારાજને બેસાડ્યા. પોતાના ઓઢવાના વસ્ત્ર ઉપર મહારાજના ચરણારવિંદ રાખ્યા. જોડીમાંથી નરેડી કાઢી અને શ્રીહરિના હાથ તથા પગ બંનેના નખ નરેણી દ્વારા ખૂબ જ ભાવથી ઉતાર્યા. તે નખ લેવામાં રામાનંદ સ્વામી કરતાં કોટી ગણું હેત દેખાડી. સ્વામીએ શ્રીહરિના નખ લીધા, પછી એ નખ પોતાના લુગડાને છેડે બાંધી લીધા. પછી ફરીવાર મહારાજને દંડવત કરી ખૂબ જ ભાવથી ભેટ્યા. પછી પાછે પગલે ચાલી શ્રીહરિના દર્શન કરતાં કરતાં બહાર નીસર્યા. આ સમયે આનંદજીભાઈ સંઘેડિયા વગેરે હરિભક્તો ત્યાં બેઠા હતા. મુક્તાનંદ સ્વામીનું મહારાજને વિશે અપાર હેત જણાયું. આ દંભ નહોતો, વાસ્તવિક હેત હતું. તે જોઈ રામાનંદ સ્વામીના કેટલાક હરિભક્તોના મનમાં એમ થયું છે, મુક્તાનંદ સ્વામી જેવા અડગ નિશ્ચયવાળા પણ ડગી ગયા, કેમ જે એમને ગુરુ કરતાં પણ નીલકંઠજીને વિશે કોટી ગણું હેત જણાયું. માટે અમે છેલ્લી બાકીના રામ રામ કરીએ એમ વિચાર કરી સૌ સ્વામીને વડાવા સાથે ચાલ્યા અને મહારાજને કહ્યું, અમે પણ લોજ જઈએ છીએ. એમ કહી સૌ લોજના માર્ગે ચાલ્યા.
સહજાનંદ સ્વામી મહારાજની જય.